ઠંડી ખૂબ પડી રહી હતી. ગામના બધાય પોતપોતાના ઘરમાં બેઠા હતા. ચકલીબેનનું ગરીબ કુટુંબ પણ ઠંડીથી ધ્રુજી રહ્યું હતું. ચકલીબેનના લગ્ન થોડા જ દિવસો પહેલાં થયેલા હતા. તેના પિતા ખૂબ ગરીબ હોવાના કારણે ચકલીબેનને કંઈ આપી શક્યા ન હતા.
અરે બેટા, લે આ ચાદર વહુને આપ. જો વહુને કંઈ થયું તો તેના માતા પિતાને લાગશે કે આપણે વહુને સાચવતા નથી.
અરે માં, પણ આ ચાદર તો એક જ છે ને, તમે આને ઓઢવા માટે રાખો, તમે તેની ચિંતા ન કરો.
ના દીકરા, લે આ તું તારી વહુને ઓઢવા માટે આપ.
ચકાભાઈ વિચારમાં પડી જાય છે કે ચાદર ઓઢવા માટે કોને આપવી. જો તે તેની પત્નીને આપવા જાય તો તેના ઘરડા માતા પિતાને ઠંડી લાગે અને જો તેના ઘરડા માતા પિતાને આપવા જાય તો તેની પત્નીને ઠંડી લાગે. તે વિચારતો જ હતો એટલામાં તેની પત્ની ત્યાં આવે છે.
અરે શું થયું? આટલા ચિંતામાં કેમ છો? અને આમાં આટલી ચિંતા શું કરો છો? જાઓ, આ ચાદર મા અને પિતાજીને આપી આવો. તેમની ઉંમર થઈ ગઈ છે એટલે તેમને ઠંડી વધુ લાગે. મારે ચાલશે.
અરે પણ મેં તો તને કંઈ કહ્યું નથી અને તે મારા મનની વાત કેવી રીતે સમજી લીધી?
હું તમારી પત્ની છું, તમારા મનમાં શું છે એ હું સારી રીતે સમજી શકું છું.
અરે તો મારી કેટલી ચિંતા કરે છે, પણ મને દુઃખ એ વાતનું છે કે હું તારા માટે કંઈ કરી શકતો નથી.
અરે સાવ આવું કેમ બોલો છો? આપણી પાસે જેટલું પણ છે એમાં હું ખુશ છું.
સારું, ઠીક છે, ત્યારે હું કંઈક કામ શોધવા જાઉં છું.
ચકાભાઈ કામની શોધમાં બહાર જાય છે. ચકલીબેન સૂરજના તડકે જઈને બેસે છે.
હા, સૂરજના તડકામાં ઠંડીથી થોડો છુટકારો મળે છે. બાકી આખી રાત તો ઠંડીથી ધ્રુજવાનું જ હોય છે.
સાંજ પડે છે, બધા સૂઈ રહ્યા હોય છે. એટલામાં ખૂબ જોરથી પવન થાય છે. જોરથી પવન આવવાના લીધે ઘરની બારી તૂટી જાય છે, જેના લીધે પવન ઘરની અંદર આવવા લાગે છે.
અરે રે રે રે, કેટલો ઠંડો પવન આવી રહ્યો છે. અરે બેટા, કંઈક કર, નહીતર આપણે બધા ઠંડીથી મરી જઈશું. અરે રે, કેવો ઠંડો પવન આવી રહ્યો છે.
ચકલીબેન જે ચાદર ઓઢીને સૂતા હતા એ ચાદર બારીની આગળ લગાવી દે છે અને પવન આવતો બંધ કરે છે.
અરે બેટા, આ શું કર્યું તે? હવે તું શું ઓઢીને સૂઈ રહીશ? તને ખૂબ ઠંડી લાગશે. એક કામ કર, આ લે મારી ચાદર, તું ઓઢીને સૂઈ જા. અરે ના માં, તમે મારી ચિંતા ના કરો, તમે ઓઢીને આરામથી સૂઈ રહો. મારા પિતાજીએ આપેલી ચુંદડી મારી પાસે છે, હું તેને ઓઢી લઈશ.
બસ હવે આજની રાત જેમ તેમ કરીને પસાર કરી લો. આવતીકાલે હું ચાદરની વ્યવસ્થા કરી લઈશ.
અરે બેટા, આમ તો ચાદરની વ્યવસ્થા કઈ રીતે કરીશ? અને તારી કમાણીથી માંડ આપણું ગુજરાન ચાલી રહ્યું છે, તો તું રજાઈ ક્યાંથી લાવીશ?
મેં સાંભળ્યું છે કે એક શેઠજી રાત્રે જે રસ્તાની ઉપર ઓઢ્યા વગર સૂતા હોય તેમને ઓઢવા માટે ચાદર આપે છે. હું પણ ત્યાં જઈને સૂઈ રહીશ.
ના ના, આવી ઠંડીમાં હું તમને બહાર જવા નહીં દઉં. તમને કંઈ થઈ ગયું તો અમારું શું થશે?
તો ચિંતા ના કર, મને કંઈ નહીં થાય. જેવી ચાદર મળશે એવો હું ઘેર આવી જઈશ.
બીજી રાત પડે છે ત્યારે ચકાભાઈ રસ્તા ઉપર જઈને સૂઈ જાય છે. ઠંડી ખૂબ લાગી રહી હોય છે. ચકાભાઈ થરથર કંપી રહ્યા હોય છે. અડધી રાત થાય છે પણ તેમને ચાદર આપવા કોઈ આવતું નથી. આમ ને આમ કરતાં આખી રાત વીતી જાય છે. ચકાભાઈ સવારે ઘેર આવે છે અને ચક્કર ખાઈને પડી જાય છે.
અરે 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 ઉઠો! અરે અરે, શું થયું તમને? અરે અરે, કંઈક તો બોલો. અરે અરે, શું થયું તમને?
ચકાભાઈ ઠંડીમાં આખી રાત સૂઈ રહ્યા હોય છે, જેના લીધે તેમને તાવ આવી ગયો હોય છે. ચકલીબેન તેના માથા ઉપર માલિશ કરે છે. તેમની પાસે એટલા પૈસા પણ હોતા નથી કે ચકાભાઈની દવા કરાવી શકે. આમ કરતાં કરતાં ચકાભાઈ મૃત્યુ પામે છે.
ચકલીબેન હવે વિધવા થાય છે. તેમના વૃદ્ધ માતા પિતાની જવાબદારી ચકલીબેન ઉપર આવે છે.
અરે બેટા, તું મારી સાથે હવે ઘેર ચાલ, અહીંયા એકલી રહીને તું શું કરીશ હવે?
ના પિતાજી, હવે આજ મારું ઘર છે અને હું ક્યાં એકલી છું? માં અને પિતાજી મારી સાથે છે ને. જો હું તમારી સાથે ત્યાં આવીશ તો એ એકલા પડી જશે, એમનું પછી અહીંયા કરશે કોણ?
હા બેટા, જેવી તારી મરજી.
અરે ભગવાન, તે આ શું કર્યું? મારા પતિ માંડ માંડ ગુજરાન ચલાવતા હતા અને તેને પણ તમે લઈ લીધા. અરે બેટા, રડે છે શું કામ? જે થવાનું હતું એ થઈ ગયું. હવે તું આમ રડીશ તો કેમ ચાલશે? માં, હવે તમે ચિંતા ના કરો, હું કંઈક કામની શોધમાં જાઉં છું.
ચકલીબેન કામ ઘરેથી નીકળે છે. ફરતા ફરતા એક શેઠજીના ઘેર પહોંચે છે.
અરે શેઠાણીજી, મને કામની ખૂબ જરૂર છે. તમારા ઘરે કંઈ કામ હોય તો આપો મને. અરે હા, મારે પણ કામવાળીની જરૂર હતી. આવી ઠંડીમાં ઠંડા પાણીથી વાસણ મારાથી નથી ધોવાતા. હા શેઠાણીજી, હું ઠંડીમાં ઠંડા પાણીએ વાસણ ધોઈશ, તમારા ઘરની સાફ સફાઈ કરીશ, બધું કામ કરીશ. બસ તમે મને ખાલી કામે રાખી લો. હા હા, કઈ વાંધો નહીં, તું તારે કાલથી કામે આવી જજે.
ચકલીબેન શેઠજીના ઘરે સાફ સફાઈ અને વાસણ ધોવાનું બધું કામ કરે છે. હવે ચકલીબેનને ખાવા પીવાની અને રહેવાની વ્યવસ્થા થઈ ગઈ હોય છે. સાથે સાથે તેના વૃદ્ધ માતા પિતાની દવા પણ હવે ટાઈમસર મળી જતી હોય છે.
મારા પતિ રસ્તા ઉપર જે સૂતા હોય તેમને ચાદર આપવા માટે જાય છે, તેમાંથી મેં એક તારા માટે લઈ લીધી, લે.
ચકલીબેનની આંખમાં આંસુ આવી જાય છે.
અરે ચકલીબેન, તું રડે છે શું કામ? તને આ ચાદર નથી ગમતી? અરે ના શેઠાણીજી, એવું નથી. આ ચાદરના લીધે જ મેં મારા પતિ ખોયા. કાશ કે એ દિવસે શેઠજી ચાદર આપવા માટે ગયા હોત તો આજે મારા પતિ જીવિત હોત.
ચકલીબેનની વાત સાંભળી શેઠાણીજીને ખૂબ દુઃખ થાય છે.
અરે ચકલીબેન, તું એક કામ કર, આ એક નહીં પણ આ બે આ ચાદર લઈ જા હવે.
ચકલીબેન ચાદર લઈને ઘેર આવે છે. એક ચાદર પોતાની માને આપે છે અને એક ચાદર પોતે ઓઢવા માટે રાખે છે.
શિયાળો તો અમીરો માટે જ આનંદનો હોય છે, આપણા ગરીબોનો તો જીવ બચી જાય એટલું જ સારું કહેવાય.